તો આજે આપણે બનાવવાનું છે મસ્ત ચૂલા ઉપર લીલું દહીં વઘાર. તો ચાલો બનાવીએ. અત્યારે બકાલું એકદમ મસ્ત આવવા માંડ્યું છે. તો અહીંયા મેં તેલ ગરમ મૂકી દીધું છે. તેલ ગરમ થાય ને એટલે આપણે એમાં એડ કરી દઈશું રાઈ અને જીરું. પછી આપણે એમાં એડ કરશું મીઠા લીમડાના પાન અને લસણ મરચાંની પેસ્ટ. હવે એને આપણે થોડીક વાર માટે પાકવા દઈશું. એકદમ સરસ આપણો મસાલો પાકી જાય ને પછી આપણે એમાં એડ કરશું ફુદીનો, કોથમીર અને આદુની પેસ્ટ. હવે આપણે એને એકદમ મસ્ત રીતે પાકવા દઈશું. તો આપણો મસાલો છે ને એકદમ મસ્ત રીતે પાકવો જોઈએ. મસાલો એકદમ મસ્ત પાકી જશે ને પછી આપણે એમાં એડ કરશી હળદર. તો આવી ગઈ છે આપણી હળદર અને પછી આપણે એમાં થોડુંક એડ કરી દઈશું મીઠું. ફરીથી એને એકદમ મસ્ત રીતે પાકવા દેશી. આપણો મસાલો એકદમ મસ્ત તૈયાર થઈ જાય ને પછી આપણે એમાં નાખશી દહીં. તો આવી ગયું છે આપણું દહીં અને આપણે દહીં એડ કરી અને એને એકદમ સરસ રીતે મિક્સ કરી અને એક જ મિનિટ પાકવા દેવાનું છે અને પછી આપણે એને ઉતારી લેવાનું છે. તો આ આપણું એકદમ મસ્ત લીલું દહીં વઘાર તૈયાર છે. ગાર્નિશ કરશી કોથમીર સાથે અને સાથે આપણે બનાવશી મસ્ત ગરમા ગરમ કોથમીરવાળા બાજરાના રોટલા, મસાલા રોટલા અને સાદા રોટલા. તો આજે છે ને ત્રણેય પ્રકારના રોટલા આપણા બની ગયા છે. તો હાલો બધા જમવા માટે, અને કોને કોને દહીં વઘારને રોટલો પસંદ છે એ મને કમેન્ટમાં કહેજો.